વડોદરા કે જ્યાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બૂથ પ્રમુખ સંમેલનમાં સંબોધન કર્યું હતું અને આ સંબોધનમાં સી આર પાટીલે કાર્યકર્તાઓને ટોણો માર્યો. નારાજગી વ્યક્ત કરનારને સી આર પાટીલે ટોણો માર્યો. સી આર પાટીલે કહ્યું કે એ એમની માનસિકતા હશે, ચિંતા ન કરતા, મારે માત્ર પરિણામ જોઈએ છે. વડોદરામાં બૂથ પ્રમુખ સંમેલનમાં સી આર પાટીલે નિવેદન આપ્યું.
આ વખતે છવ્વીસે છવ્વીસ સીટ તો જીતશે, પણ દરેક સીટ પાંચ લાખ થી વધારે મતે જીતે, પણ બરોડા સીટ દસ લાખ થી વધુ મતે જીતી શકાય એવી સ્થિતિ છે. જરૂર છે થોડું કામ કરવાનું. વાદ વિવાદમાંથી બહાર આવી જાઓ. કોણ શું કહે છે એની ચિંતા ના કરો. એમની માનસિકતા ઠીક નહીં હોય એટલા માટે કોઈ બોલી ગયા હશે, એની પણ ચિંતા ના કરો. તમે તમારી માનસિકતા ઠીક રાખો. મોદી સાહેબને જીતાડવાના છે, ચારસો પાર લઈ જવાના છે. આટલું જ યાદ રાખો.